શ્રાવણ માસના છેલ્લા સોમવારે વિશ્વ હિન્દુ પરિષદ ગોધરા અને બજરંગ દળ દ્વારા આયોજિત કાવડ યાત્રા લાલબાગ ટેકરી મંદિરથી શરૂ થઈને ગોધરા શહેર સુધી પહોંચી હતી. આ યાત્રામાં પંચમહાલ બસો પચાસથી વધુ કાવડિયાઓ ગંગા પ્રજાપતિ નદીના પવિત્ર જળ સાથે જોડાયા હતા. શહેરના ઠેર ઠેર સ્વાગત કર્યા બાદ કાવડિયાઓ માંડેશ્વર મહાદેવ મંદિરે જઈ જળ અર્પણ અને મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસમાં શિવભક્તો દ્વારા દેવ દેવાધિદેવ મહાદેવની ભક્તિ અને પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ હોય છે, જેને ધ્યાનમાં રાખીને આ શાસ્ત્રીય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આપણા સનાતન ધર્મમાં હંમેશા ઉત્સવો અને તહેવારોનો વર્ષ રહ્યો છે. આ ભારત ભૂમિ હંમેશા ધર્મ અને તહેવારથી સુસજ્જિત રહ્યું છે. એ અનુલક્ષીને ધ્યાનમાં રાખીને જ્યારે આજે શ્રાવણ માસના પવિત્ર માસ અને અંતિમ પંચ સોમવારના દિવસે જે વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ પરિવાર દ્વારા ગોધરા નગરથી શેરા મઢેશ્વર મહાદેવ સુધી જે કાવડ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એ બહુ સરાહનીય છે, કારણ કે એના અંદર સમરસતાનું પણ ધ્યાન રાખીને સમાજ એકત્વ કેમ થાય, સમાજની અંદર મજબૂતી કેમ આવે, સમાજ સુસજ્જિત અને સુશોભિત કેમ થાય, એ એના માટે અથાગ પ્રયાસ પ્રયાસ કર્યો છે. અને એમાં વિશ્વ હિન્દુ પરિષદના પરિવાર, આરએસએસ સંઘના પરિવાર, ભારતીય વિકાસ પરિષદના, વિદ્યાર્થી પરિષદના અને ખાસ કરીને ગોધરાના જે યુવા વર્ગ છે એ જે અથાગ પ્રયાસ કરીને જે કાવડ યાત્રાનું જે આયોજન કર્યું, એમાં ખૂબ સંખ્યામાં માતાઓ, બહેનો, ખૂબ દીકરીઓ, નાના ભૂલકાઓ પણ એ યાત્રામાં જોડાવીને એક સનાતન ગર્વનો, સનાતન ધર્મનો એક બહુ આપણે ગર્વ અનુભવી અનુભવી શકાય એવા પલો આપણે જોઈ શકીએ છીએ. અને મઢેશ્વર મહાદેવ માટે તો શું કહેવું, એ પોતે સ્વયંભૂ શિવલિંગ છે, પાંડવો પાંડવો વખતના સ્વયંભૂ શિવલિંગ છે. એના દરેકના મનોકામના ઈચ્છા પૂર્ણ કરે છે. અને હું આશા રાખું છું એ કાવડ યાત્રા જે પણ જે જોડાયા છે એ એના અંદર સૌને ભોલેનાથ ખૂબ આશીર્વાદ આપે, ખૂબ આરોગ્યમય જીવન મળે, સનાતન ધર્મ રક્ષિત થાય, ગૌ માતાનું રક્ષણ થાય. અને ખાસ કરીને જ્યારે શહેરામાં મઢેશ્વર મહાદેવ છે તો અહીંયાના સિંધી યુવાન લોકો પણ ખૂબ હર્ષથી, ઉમંગથી, તનથી, મનથી, ધનથી બધા કાવડ યાત્રાઓને આવકાર્યો છે, સેવા કર્યો છે. એના બદલ અખિલ ભારત સંત સમિતિ પ્રમુખ વતી હું બહુ સૌને આભાર માનું છું.
તમે તો સાંજે ચલાવવાના છે એટલે.
હર હર મહાદેવ. આજના અઢાર આઠ બે હજાર પચીસ ના રોજ આ શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે કાવડ યાત્રાનું વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આયોજન કરેલ છે, જેમાં લાલબાગથી મંદિરમાંથી આ કાવડ યાત્રા નીકળી છે અને દરેક સંગમ, દરેક પવિત્ર નદીઓનું ગંગાજળ લઈને આવ્યા છે અને બધા જ પગપાળા સાથે આ યાત્રા શરૂ કરી અને અહીંયા મરડેશ્વર મંદિરે આવી અને મરડેશ્વર મહાદેવના સાક્ષાત દર્શન કરી અને અત્યારે શ્રાવણ મહિનામાં એવું લાગે છે કે અમને સાક્ષાત ભોલેનાથના દર્શન અનુભૂતિ થઈ રહી છે અને અમે અમરનાથના દર્શન કરતા હોય એ રીતના ભોલેનાથના નામ સાથે બધાએ અહીંયા બહુ જ ખૂબ આનંદ સાથે આ યાત્રા પૂર્ણ કરેલ છે. હર હર મહાદેવ.